તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ ખાતે મેઇલ કરી કોટક મહિન્દ્રા બેન્કના મુરારી ઝા કન્ઝ્યુમર બેંક હરિયાણાઓએ મેઇલ કરીને જાણ કરેલ કે તેમના બેંકના મેઇલ પર એક લેટર આવેલો છે અને જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદના હોદ્દાનો પીએ પીઆઈ હોદ્દાનો અને ગોડ રાઉન્ડ સીલનો લેટર છે અને તેમાં એક એકાઉન્ટ અનલોક અને અનફ્રીઝ કરવા માટે જણાવેલું છે તે બાબતે ખરાઈ કરવી આ મેલ આવતા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પીઆઈ સીપી ચૌધરી તથા તેમના સ્ટાફના માણસોએ આ મેલ બાબતે તપાસ હાથ ધરેલ આ પ્રાથમિક તપાસ દરમિયાન હકીકત જણાવેલ કે આ એકાઉન્ટ સની બે હજાર ત્રેવીસના વર્ષમાં ઉમરેઠ પોલીસ સ્ટેશન દ્વારા અન તેતાળીસ હજાર રૂપિયાની સાયબર ક્રાઇમ થયેલો હોય એ બાબતે અનલોક અને અનફ્રીઝ કરવામાં આવેલું હતું જે ફ્રીજ કરવામાં આવેલું હતું આ એકાઉન્ટને ઓપન કરવા માટે આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએ પોલીસ ઇન્સ્પેક્ટરનો ખોટો સિક્કો બનાવી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો રાઉન્ડ સ્ટેમ્પ બનાવી અને આ ડોક્યુમેન્ટ તેઓએ કોટક મહિન્દ્રા બેન્કમાં મેઇલ કરી અને અનલોક અને અનફ્રીજ કરવા માટે જણાવેલું હતું અને આ જે એકાઉન્ટ છે એનું મેલ આઈડી અને જે નંબર ઉપરથી બેંકમાં કોલ કરવામાં આવેલો હતો તે બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરીને તેમના સ્ટાફના માણસોએ ચેક કરતા આ એકાઉન્ટ અમનકુમાર સિંહ સંજય કુમાર સિંહ રહેવાસી રેવાલગંજ બિહારનું હોવાનું જણાવેલ છે અને આ એકાઉન્ટને અનલોક અને અનફ્રીજ કરવા માટે તેમની સાથે જે મોબાઈલ નંબર પરથી સંપર્ક કરવામાં આવેલો હતો તે અજય કુમાર હાવજીભાઈ પરમાર રહેવાસી હાડગુળ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિ કૃષ્ણ મુરારી પટેલ રહેવાસી વસ્તાલ અમદાવાદનું ઇન્વોલ્વ હો ઇન્વોલ્વમેન્ટ હોવાનું જણાવતા આ બંને આરોપીઓને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા લાવી અને પૂછપરછ કરતાં તેઓએ આ ગુનાનો એકરાર કરેલો હોય તેઓના વિરુદ્ધમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ઈ એસઆઈ નરેન્દ્રસિંહ નાઓએ આઈપીસી કલમ ચારસો પાસઠ ચારસો છાસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર એકસો વીસ બી તથા આઈટી એક્ટની અલગ અલગ કલમ હેઠળનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે આ ગુનાના કામે અજયકુમાર રાવજીભાઈ પરમાર રહેવાસી હાડગુડ તાલુકો જિલ્લો આનંદ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિ કૃષ્ણ મુરારી પટેલ રહેવાસી વસ્ત્રાલ અમદાવાદની ધરપકડ કરવામાં આવેલી છે આ ખોટા દસ્તાવેજો એમને ક્યાં બનાવેલા છે અગાઉ કેટલી કેટલી વાર ઉપયોગ કરેલા છે કેટલા એકાઉન્ટ અનલોક અથવા અનફ્રીઝ કરાવેલા છે તે મુદ્દા બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી અને બંને આરોપીઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે